Rajkot game zone અગ્નિકાંડમાં નિયમોની ગેમ કરી નાખનાર અધિકારીઓ વિરુદ્ધ ઉદાહરણરૂપ કાર્યવાહી કરવાના મુખ્યમંત્રીએ આપ્યા છે આદેશ. ગૃહ અને શહેરી વિકાસ વિભાગ સહિત સંલગ્ન તમામ અધિકારીઓમાંથી કોઈને પણ ન બક્ષવા મુખ્યમંત્રી કાર્યાલય તરફથી અપાઈ ચૂકી છે સૂચના. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં અનેક અધિકારીઓ સરકારના રડાર પર. બિલ્ડર, ડેવલપર સાથે મિલીભગત કરી ગેરકાયદે નિર્માણોને વેગ આપી રોકડી કરનાર રાજકોટ મહાનગરપાલિકા, પોલીસ અને અન્ય સરકારી વિભાગોના અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી. અગ્નિકાંડમાં બેજવાબદારી દાખવનાર અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી સંભવ. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં કરેલી તપાસ મુદ્દે એસઆઈટી આજે મુખ્યમંત્રીને સોંપશે રિપોર્ટ. ગેરકાયદે શરૂ થયેલા ગેમ ઝોનમાં કયા કયા અધિકારીઓની કઈ ભૂમિકા અને કયા કયા અધિકારીઓએ કોને કોને છાવર્યા સહિતના અનેક ખુલાસાઓની શક્યતા. રાજકોટ અગ્નિકાંડમાં વધુ એક આરોપીની ધરપકડ. બનાસકાંઠા એલસીબીએ રાજસ્થાનના આબુ રોડથી ધવલ ઠક્કરને ઝડપી પાડ્યો. સંબંધીને ત્યાં છુપાયો હતો ધવલ. ગેમ ઝોનમાં હતો ભાગીદાર. અત્યાર સુધી 4 આરોપીઓ આવ્યા પોલીસના સકંજામાં. રાજકોટ અગ્નિકાંડમાં વધુ એક અધિકારી સામે કાર્યવાહી. એમડી સાગઠિયા પાસેથી છીનવાયો રાજકોટ કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ ઓફિસર તરીકેનો ચાર્જ. રૂડાના ટીપીઓ SM પંડ્યાને ચાર્જ સોંપાયો. રાજકોટ અગ્નિકાંડના ત્રણેય આરોપીઓને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કોર્ટમાં કરાયા રજૂ. કોર્ટે યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ અને નીતિન જૈનના 14 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. ત્રણ પૈકી યુવરાજસિંહ સોલંકી અને રાહુલ રાઠોડ ટીઆરપી ગેમ ઝોનમાં છે પાર્ટનર. અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટે સરકાર અને સ્થાનિક ઓથોરિટીની કાઢી ઝાટકણી. કહ્યું, દુર્ઘટના બાદ હવે રાજ્યની મશીનરી પર અમને નથી ભરોસો. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને હાઈકોર્ટનો વેધક સવાલ. કહ્યું, શું તમે આંધળા થઈ ગયા હતા? તમે શું ઊંઘતા હતા? દુર્ઘટના પાછળ રાજકોટ મહાનગરપાલિકા અને મ્યુનિસિપલ કમિશનરની સીધી જવાબદારી. રાજકોટ મહાપાલિકાના સત્તાધીશોને ઝાટકતા હાઈકોર્ટની ટિપ્પણી. ટીઆરપી ગેમિંગ ઝોને ફાયર એનઓસી કે જરૂરી મંજૂરી મેળવી ન હતી તો વર્ષ 2021થી 2024 સુધી તમે કર્યું શું? તમારા અધિકારીઓએ કેમ ચેકિંગ કે તપાસ ન કરી? દુર્ઘટના સુધી કેમ ન હતી ફાયર એનઓસી, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી કે અન્ય કોઈ મંજૂરી? હાઈકોર્ટે અમદાવાદ, વડોદરા, સુરત સહિતના મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરો પાસે માંગ્યો ખુલાસો. ફાયર સેફ્ટી મુદ્દે હાઈકોર્ટે જારી કરેલા હુકમોના અનુસંધાનમાં શું પગલાં લેવાયા, હાલ શું સ્થિતિ છે તે સહિતના મુદ્દે માંગ્યો વિગતવાર ખુલાસો.
હાઈકોર્ટે રાજકોટ પોલીસ કમિશનર પાસેથી પણ માગ્યો જવાબ. કહ્યું, ટીઆરપી ગેમિંગ ઝોનની કયા પ્રકારની મંજૂરી માંગવામાં આવી હતી અને પોલીસ તરફથી કઈ મંજૂરી અપાઈ હતી અને શું આ મંજૂરી કાયદાની કલમ 33 ડબલ્યુની જોગવાઈ હેઠળ અપાઈ હતી કે કેમ? અગ્નિકાંડના પગલે ઉચ્ચ અધિકારીઓ પર તવાઈ. રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર આનંદ પટેલ, પોલીસ કમિશનર રાજુ ભાર્ગવને હટાવાયા. એડિશનલ પોલીસ કમિશનર વિધિ ચૌધરી અને ડીસીપી ઝોન 2 સુધીરકુમાર દેસાઈને પણ ખસેડાયા. ત્રણેય આઈપીએસ અધિકારીઓ પોસ્ટિંગની રાહમાં. આનંદ પટેલને હટાવી ઔડાના સીઈઓ ડીપી દેસાઈને સોંપાયો રાજકોટ મહાનગરપાલિકા કમિશનરનો ચાર્જ. તો 1995ની બેચના આઈપીએસ અધિકારી અને અમદાવાદ ઝોન 2ના સ્પેશિયલ પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા રાજકોટના નવા પોલીસ કમિશનર. વિધિ ચૌધરીના સ્થાને બોર્ડર રેન્જના ડેપ્યુટી આઈજીપી મહેન્દ્ર બગરિયાને મુકાયા. આચારસંહિતાના કારણે એક પણ અધિકારીને અન્યત્ર ન અપાયું પોસ્ટિંગ. માત્ર રાજકોટ જ નહીં પરંતુ જીવલેણ દુર્ઘટનાને આમંત્રણ આપે તેવા નિર્માણોને લઈને સોશિયલ મીડિયામાં જબરદસ્ત અભિયાન. 5 વર્ષ અગાઉ સુરતમાં લાક્ષાગૃહ સાબિત થયેલ તક્ષશિલા બિલ્ડિંગની જેમ જ જ્યાં જ્યાં ડોમ બન્યા છે, ગેરકાયદે ડોમ બનાવાયા છે, ત્યાં એ બિલ્ડિંગોની તસવીરો સોશિયલ મીડિયામાં થઈ રહી છે વાયરલ. 28 નિર્દોષનો ભોગ લેવાયા બાદ સરકારને સૂઝ્યું. સીએમ હાઉસ ખાતે ચાલેલી દિવસભરની બેઠકમાં ગેમ ઝોનના નવા નિયમો ઘડવા કરાયો નિર્ણય. હાઈકોર્ટની ફટકાર બાદ સરકાર દોડતી થઈ. વટહુકમ લાવી કાયદો ઘડવા સરકારની તૈયારી. રાજકોટમાં ગેમ ઝોનમાં 28 જીવનની ગેમ પૂરી. ટીઆરપી ગેમ ઝોનની હતી શરત કે રમો કે મરો, જવાબદારી તમારી ને માત્ર તમારી. બાહેંધરી પત્રો પર સહી કરાવાતી કે ગો કાર્ટ, પેન્ટબોલ રમતા મૃત્યુ થાય તો જવાબદારી અમારી, પ્રોપર્ટીને નુકસાન થાય તો પણ જવાબદારી ગ્રાહકની તેવી લેવાતી બાહેંધરી. રાજકોટ અગ્નિકાંડના આરોપી પ્રકાશ હિરણના ભાઈની પોલીસમાં અરજી. આગ બુઝાવતો જોયો પછી કોઈના સંપર્કમાં ન હોવાનો દાવો. કાર પણ હજુ ગેમ ઝોનમાં પાર્કિંગમાં જ. પ્રકાશ પણ આગમાં જીવતો ભૂંજાઈ ગયો હોવાની વ્યક્ત કરી આશંકા. અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા કેન્ડલ માર્ચ યોજાઈ. રાજકોટના જેતપુરમાં શહેર અને તાલુકા કોંગ્રેસના કાર્યકરોએ સરદાર ચોકમાં કેન્ડલ પ્રગટાવી આપી શ્રદ્ધાંજલિ. અમરેલીમાં પણ અગ્નિકાંડના મૃતકોને અપાઈ શ્રદ્ધાંજલિ. ડોક્ટર જીવરાજ મહેતા ચોકમાં જિલ્લા કોંગ્રેસ સમિતિએ યોજી કેન્ડલ માર્ચ. પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર, નગરપાલિકાના સભ્યો સહિત કોંગ્રેસના નેતાઓ રહ્યા ઉપસ્થિત.
ગધેથડ ગાયત્રી આશ્રમના પૂજ્ય લાલ બાપુએ ગેમઝોન અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી વ્યક્ત કર્યું દુઃખ. મૃતકોના આત્માને શાંતિ મળે માટે 24,000 ગાયત્રી મંત્રનું પૂજ્ય લાલ બાપુએ અનુષ્ઠાન કર્યું અર્પણ. કોઈ ચમરબંધીને નહીં છોડવાની માત્ર વાર્તાઓ થતી હોવાની વડોદરાના બોટકાંડના મૃતકોના પરિવારની પોલીસ કમિશનરને રજૂઆત. એસઆઈટીએ તત્કાલીન મહાનગરપાલિકા કમિશનર વિનોદ રાવનો જવાબ પણ ન લીધો હોવાનો આરોપ. કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડની આગેવાનીમાં પાઠવ્યું આવેદનપત્ર. અમદાવાદમાં 34 પૈકી 6 ગેમ ઝોન ફાયર એનઓસી કે બીયુ વગર ચાલતા હોવાનો ઘટસ્ફોટ. ભ્રષ્ટાચારથી ખદબદતા એસ્ટેટ અને ફાયર વિભાગની પોલ તેમના જ મારફતે થયેલી તપાસમાં આવી બહાર. આલ્ફા વન મોલમાં એકની મંજૂરી સામે ધમધમતા હતા 4 ગેમ ઝોન. અમદાવાદમાં સીલ કરાયેલા ગેમ ઝોનના સંચાલકો વિરુદ્ધ નોંધાશે ગુનો. તપાસ કમિટીના રિપોર્ટના આધારે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવા સૂચના. ગેરકાયદેસર ગેમ ઝોન રાતોરાત કરી દેવાયા ખાલી. અમદાવાદના ભાજપના પૂર્વ કોર્પોરેટરના ગોતાના ગેમ ઝોનમાં પૂરતા પ્રમાણમાં સ્મોક વેન્ટિલેશનનો જોવા મળ્યો અભાવ. મહત્તમ કેટલા લોકોને પ્રવેશ એ અંગેનું કોઈ બોર્ડ કે દસ્તાવેજ પણ ન મળ્યા. રાજ્યની તમામ શાળા અને હોસ્ટેલમાં ફાયર એક્સટિંગ્યુશરની બોટલ રિફિલ કરાવવા સૂચના. શાળામાં જર્જરિત અને ભયજનક વર્ગખંડમાં બાળકોને ન બેસાડવા આદેશ. વિદ્યાર્થીઓની સેફટીને લઈને સાવચેતીના પગલાં લેવા એડિશનલ સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટરની સૂચના. રાજકોટ ગેમ ઝોનમાં અગ્નિકાંડને પગલે અમદાવાદની સ્કૂલ્સમાં ફાયર સેફટીની ચકાસણી માટે આદેશ. શહેરના ડીઈઓએ 100 100 સ્કૂલ્સનું ચેકિંગ. ગ્રામ્ય ડીઈઓએ પણ સ્કૂલ્સને ચકાસણીનો પરિપત્ર. અગ્નિકાંડ બાદ વડોદરાના વાઘોડિયામાં પ્રશાસનને યાદ આવી જનતાની સુરક્ષા. એનઓસી વગર ધમધમતું આજવા વોટર પાર્ક અને એડવેન્ચર પાર્ક કરાવાયો બંધ. એનઓસી માટે અરજી કરી પણ ચૂંટણીના કારણે મોડું થયું હોવાનો સંચાલકોનો લૂલો બચાવ. પોલીસે આરોપીની કરી ધરપકડ. સ્વામી આરાધના સિનેમા સીલ કરાયો ગીર સોમનાથના વેરાવળમાં. કલેક્ટરની ટીમે તપાસ કરતા નિયમોનું પાલન ન થતું હોવાનો ખુલાસો. લાયસન્સ પણ સસ્પેન્ડ કરવા આદેશ. ગોધરા શહેરમાં બંસલ અને ઓશિયા મોલ બંધ કરવાનો કરાયો આદેશ. કલેક્ટરની તપાસમાં ફાયર સેફટી અને અન્ય મંજૂરી ન લીધી હોવાનો ખુલાસો. એનઓસી અને જરૂરી પરવાનગી લીધા બાદ જ મોલ શરૂ કરવા અપાઈ સૂચના. રાજકોટની દુર્ઘટના બાદ રહી રહીને જાગ્યું ડાંગ પ્રશાસન. ફાયર એનઓસી રજૂ ન કરતા રોપવેને કરાયો બંધ. એડવેન્ચર પાર્કમાં પણ કેટલીક ક્ષતિઓ સામે આવતા બંધ કરવા નિર્દેશ. ફાયર સેફટીના નિયમોની અમલવારીને લઈને મહીસાગરમાં રહી રહીને જાગ્યું પ્રશાસન. નીતિ નિયમોનું પાલન કર્યા વિના ચાલતા કોચિંગ ક્લાસ, જીમ, હોસ્પિટલ, શાળા, સિનેમાઘર સહિતના સ્થળોએ તપાસ કરવા અપાયા આદેશ. દેશભરના ખેડૂતો માટે સૌથી મોટા રાહતના સમાચાર. આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાનું ભારતીય હવામાન વિભાગે વ્યક્ત કર્યું અનુમાન. જૂનમાં અને તે પછી 108% સુધી વરસી શકે છે વરસાદ.
દેશના મોટા ભાગોમાં રાજ્યમાં હજુ પણ અસહ્ય ગરમીથી નહીં મળે કોઈ રાહત. ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્ય ભારતમાં આગામી 3 દિવસ હીટવેવની આગાહી. 3 દિવસ બાદ ગરમીમાં થઈ શકે છે ઘટાડો. રાજધાની દિલ્હીમાં આકરા તાપનું ટોર્ચર યથાવત. હજુ પણ 3 દિવસ આકરો તાપ વરસવાની શક્યતા. વારંવાર પાણી સહિતના પ્રવાહીઓ પીવાની સાથે જ કપડાથી મોં ઢાંકવાની પ્રશાસનની લોકોને અપીલ. રાજસ્થાનમાં ભીષણ ગરમીથી જનજીવન પ્રભાવિત. ચુરુમાં તાપમાનનો પારો પહોંચ્યો 48 ડિગ્રીને પાર. જયપુરમાં આકરી ગરમી પડતા રસ્તાઓ થયા સુમસામ. આજથી રાજ્યમાં અસહ્ય ગરમીમાંથી મળી શકે છે આંશિક રાહત. તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી ઘટવાની હવામાન વિભાગની આગાહી. હિંમતનગરમાં સૌથી વધુ 46.2 ડિગ્રી તાપમાન નોંધાયું. આગ વરસાવતી ગરમી યથાવત અમદાવાદમાં. અમદાવાદમાં તાપમાનનો પારો 45.2 ડિગ્રી પર પહોંચ્યો. સામાન્ય કરતાં 3.3 ડિગ્રીનો નોંધાયો વધારો. કચ્છ સૌરાષ્ટ્રમાં પણ સોમવારે આકાશમાંથી વરસી અગન વર્ષા. ભાવનગરમાં સૌથી વધુ 44.4 ડિગ્રી તો અમરેલીમાં 43, સુરેન્દ્રનગરમાં 42.8 ડિગ્રી તાપમાન, 41.4 ડિગ્રી તાપમાન નોંધાયું રાજકોટમાં. ગરમીમાં બીમાર પડેલા વધુ 17 દર્દીઓને અમદાવાદ સિવિલમાં કરાયા દાખલ. છેલ્લા 6 દિવસમાં ગરમીલક્ષી માંદગીમાં 107 દર્દીઓને સિવિલમાં કરાયા દાખલ, જેમાંથી 14 દર્દી સાજા થતા એમને અપાઈ રજા, 2 દર્દીઓના થયા હતા મોત. અમદાવાદમાં કાળઝાળ ગરમી અને પ્રદૂષિત પાણીની ફરિયાદ વચ્ચે વકર્યો રોગચાળો. ઝાડા ઉલટીના 1619 કેસ, ટાઇફોઇડના 446, કમળાના 161 અને કોલેરાના નોંધાયા 28 કેસ. પાણીના લેવાયેલા સેમ્પલો પૈકી 118 સેમ્પલ અનફિટ જાહેર. ગરમીના લીધે એક અઠવાડિયામાં રાજ્યમાં 122 લોકો હીટસ્ટ્રોકનો બન્યા શિકાર. ગરમીના કારણે 1370 દર્દીઓને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. ગરમીથી ચક્કર ખાઈને પડી જવાના મળ્યા 53 કોલ, જ્યારે ઝાડા ઉલટીના મળ્યા 102 કોલ. અમદાવાદમાં વકર્યો પાણીજન્ય રોગચાળો. પાણીના 118 સેમ્પલ જાહેર કરાયા અનફિટ. 25મી મે સુધીમાં ઝાડા ઉલટીના 1619, કમળાના 161, ટાઇફોઇડના 446 અને કોલેરાના નોંધાયા 28 કેસ. શહેરના પૂર્વ વિસ્તારમાં કોલેરાના કેસ નોંધાયા વધુ. તીવ્ર ગરમી વચ્ચે પાવર સ્ટોકમાં તેજી. પાવર ઇન્ડેક્સ 2024માં 34% વધ્યો. ગરમીના વધતા પારા વચ્ચે વીજ ક્ષેત્રના શેર્સના ભાવ પહોંચ્યા નવી ઊંચાઈએ. 18થી 52 ટકાના વધારાની તુલનાએ સેન્સેક્સમાં 4.4 ટકાનો થયો વધારો.
ઇબ્રાહિમ નામના બુટલેગરની હત્યાથી ચકચાર. કચ્છના ભુજમાં ગળાના ભાગે છરીના ઘા મારી બસીર ખાન નામના બુટલેગરે હત્યા કરી હોવાનો આરોપ. બુટલેગર ઇબ્રાહિમ સામે અગાઉ કરવામાં આવી છે પાસા હેઠળ કાર્યવાહી. કચ્છના માંડવી બીચ ઉપર પેરાગ્લાઇડિંગની દુર્ઘટનાને લઈને આરોપી અબ્બાસ સુલેમાનના ભુજ સેશન્સ કોર્ટે ફગાવી જામીન અરજી. પંકજ ભાનુશાળી સાથે ભાગીદારીમાં અબ્બાસ સુલેમાન માણસો રાખી પેરાગ્લાઇડિંગ કરાવતો હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો. પંકજ ભાનુશાળીના પેરાસેલિંગના લાયસન્સની મર્યાદા ડિસેમ્બર 2023માં થઈ હતી પૂર્ણ. જયંતિભાઈ શિયાળ નામના વ્યક્તિની હત્યા અમરેલીના રાજુલામાં. બાબરિયાધાર અને અમુલ ગામની સીમ પાસેથી મહુવાના દુધેરી ગામના જયંતિભાઈનો શંકાસ્પદ હાલતમાં મળ્યો હતો મૃતદેહ. શંકાસ્પદ વ્યક્તિની પોલીસે શરૂ કરી પૂછપરછ. અમદાવાદમાં લવ જેહાદનો કિસ્સો. હિન્દુ યુવતી સાથે હોટેલમાં રોકાવા બનાવ્યો નકલી આધાર કાર્ડ. ઓરિજિનલ આધાર કાર્ડમાં એડિટ કરી નામ કર્યું આમીના બાનુ. બજરંગ દળના કાર્યકરોએ હોટેલમાં પહોંચતા ફૂટ્યો ભાંડો. પોલીસે આરોપી રેહાન શેખ અને યુવતી સામે ફરિયાદ નોંધી શરૂ કરી તપાસ. લાયસન્સ વગર ચાલતી માંસ મટનની દુકાનો સીલ કરવા હિંમતનગરમાં ઉઠી માંગ. વીએચપી, બજરંગ દળ અને હિન્દુ સંગઠનોએ નગરપાલિકાના પ્રમુખને કરી રજૂઆત. નગરપાલિકા હાઈકોર્ટના આદેશનું ઉલ્લંઘન કરતી હોવાનો આરોપ. જૈન સાધુ અને સાધ્વી પર હુમલો થયો ભરૂચમાં. દેરોલ ગામના પાટિયા નજીક 6 જૈન સાધુ અને સાધ્વી વિહાર કરી રહ્યા હતા. આ સમયે એક શખ્સે તેમનો પીછો કર્યો, બાદમાં પટ્ટાથી માર્યો માર. ગેસની લાઇન લીકેજ થઈ દાહોદના સરસ્વતી સર્કલ પાસે. ભૂગર્ભ ગટરની કામગીરી દરમિયાન જેસીબી મારફતે ખોદકામ સમયે ગેસ લીકેજ. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચી આગ ઉપર મેળવ્યો કાબુ. ચાલુ બીઆરટીએસ બસમાં ડ્રાઈવરનો રીલ જોતો વિડીયો વાયરલ થયો. અમદાવાદમાં કોર્પોરેશને બસ ચાલક ભરત પરમારને નોકરીમાંથી હાંકી કાઢ્યો તો બસ ઓપરેટરને પણ 2 લાખનો દંડ ફટકાર્યો. ગીર સોમનાથમાં દબાણો પર ચાલ્યું બુલડોઝર. ઇનાજ ગામના પાટિયા પાસે ગેરકાયદે ધમધમતી દુકાનો તોડી પડાઈ. કલેક્ટર કચેરીથી 200 મીટર દૂર ઊભા કરાયેલા દબાણો દૂર કરાયા. કારમાં આગ લાગી બનાસકાંઠામાં. દાંતાના ભેમાલ રોડ ઉપર ચાલુ કારમાં શોર્ટ સર્કિટના કારણે ભભૂકી ઉઠી આગ. કારમાં સવાર તમામ લોકો નીચે ઉતરી જતા જાનહાની ટળી. ખાનગી બેંકના એટીએમમાં આગ લાગી. અમરેલીના રાજુલામાં એટીએમના સર્વર રૂમમાં આગ લાગતા મચી દોડધામ. કર્મચારીઓએ બેંકના ફાયરના સાધનો વડે આગ ઉપર મેળવ્યો કાબુ. ઝાડી ઝાંખરાઓમાં આગ લાગી. સાબરકાંઠાના ઈડરના કિશોરગઢ ગામે ફાયરની ટીમ સ્થળ પર પહોંચે તે પહેલા જ ગ્રામજનોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર મેળવ્યો કાબુ.
પીવાના પાણીની સમસ્યાને લઈને 3 ગામના સ્થાનિકોના ધરણા. સુરેન્દ્રનગરના ચુડામાં મોરવાડ સહિત આસપાસના 3 ગામોમાં પીવાનું પાણી ન આવતું હોવાથી મામલતદાર કચેરીમાં ગ્રામજનોએ કર્યો વિરોધ. સમસ્યાનું નિરાકરણ ન થાય ત્યાં સુધી મામલતદાર કચેરીએ જ બેસી રહેવાની ઉચ્ચારી ચીમકી. ડમ્પિંગ સાઇટ કાયમી ધોરણે બંધ કરવા પ્રાંત અધિકારીઓનો આદેશ. મહીસાગરના જમિયતપુરામાં ડમ્પિંગ સાઇટથી આસપાસના વિસ્તારમાં કૂવામાં દુર્ગંધયુક્ત અને કેમિકલવાળું પાણી આવતું હોવાની સ્થાનિકોએ કરી હતી રજૂઆત. મૌર્ય એન્વાયરો કંપનીને પણ કેમિકલયુક્ત પાણી દૂર કરવા આદેશ કરાયો. નલ સે જલ યોજના અંતર્ગત નવી પાણીની ટાંકીમાંથી પીવાનું પાણી દૂષિત આવતું હોવાનો વડોદરાના શિનોરના સાદલીના ગ્રામજનોનો આરોપ. મહિલાઓએ સરપંચ અને તલાટીને કરી રજૂઆત. ગામની જૂની પાણીની ટાંકીમાંથી પાણી છોડવા મહિલાઓની માંગ. કેદારનાથ ધામની યાત્રા માટે ભક્તોની ભારે ભીડ, રચાયો નવો રેકોર્ડ. માત્ર 18 દિવસમાં જ 5 લાખથી વધુ ભક્તોએ કર્યા બાબા કેદારનાથના દર્શન. દરરોજ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે કેદારનાથ ધામમાં. આંતરરાષ્ટ્રીય ટેનિસ ખેલાડી માધવીન કામતની મુંબઈથી સાયબર ક્રાઇમે કરી ધરપકડ. યુવતીને એસ્કોર્ટ ગર્લ દર્શાવતા પોસ્ટર્સ લગાવીને કરી હતી બદનામ. ફ્રાન્સથી ટુર્નામેન્ટ રમી મુંબઈ પરત આવતા જ ઇમિગ્રેશન વિભાગે ઝડપી લીધો. અમદાવાદમાં આઈપીએલની 9 મેચોના દિવસે મેટ્રો ટ્રેનમાં કુલ 12,21,000થી વધુ લોકોએ કરી મુસાફરી, જેના કારણે મેટ્રોને 1.75 કરોડ રૂપિયાની કમાણી થઈ હોવાની મળી માહિતી. ટ્રાફિક, પાર્કિંગ અને સમય બચાવવા ક્રિકેટ પ્રેમીઓ મેટ્રોને કરી રહ્યા છે પસંદ. સરકારી યુનિવર્સિટીઝમાં ધોરણ 12 પછીના કોર્સ માટેની કોમન પ્રવેશ પ્રક્રિયામાં માત્ર 2 લાખ ભરાયા ફોર્મ. આજે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ. ગ્રાન્ટેડ કોલેજો માટે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરસ. ધોરણ 10ની માર્કશીટમાં વિલંબને પગલે ધોરણ 11 સાયન્સમાં ઓનલાઈન માર્કશીટથી આપી શકાશે પ્રવેશ. 150 જેટલી સ્કૂલ્સની 8,000 જેટલી બેઠકો માટે પ્રક્રિયા. 30મી સુધી ભરી શકાશે ફોર્મ. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કા માટે પ્રધાનમંત્રી મોદીનો ધુઆધાર પ્રચાર. આજે ઝારખંડ અને બંગાળમાં ભરશે હુંકાર. ઝારખંડના દુમકા અને બંગાળના બરાસાત, જાધવપુરમાં રેલીને કરશે સંબોધિત. કલકત્તામાં મેગા રોડ શો. સાતમા તબક્કાના રણ માટે બીજેપીનું પ્રચાર અભિયાન તેજ. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઓડિશામાં દાખવશે દમ. ભદ્રક, જજપુર અને જગતસિંહપુરમાં ગજવશે ચૂંટણી સભા. કેન્દ્રીય મંત્રી અમિત શાહના વિપક્ષ પર પ્રહાર. 4 જૂને હાર બાદ રાહુલ ગાંધી કરશે પત્રકાર પરિષદ અને ઈવીએમ પર ફોડશે હારનું ઠીકરું. ચૂંટણીના 5 તબક્કામાં જ પ્રધાનમંત્રી મોદી પાર કરી ચૂક્યા છે 310નો આંક. અરવિંદ કેજરીવાલે ગૃહમંત્રી અમિત શાહ પર કર્યો પલટવાર. 4 જૂન બાદ પંજાબની સરકાર ઉથલાવી દેશે તેવી ધમકી આપી રહ્યા છે ગૃહમંત્રી. આ પંજાબની જનતાનું અપમાન હોવાની પણ કેજરીવાલે કરી વાત.
ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા આજે હિમાચલ પ્રદેશની યાત્રાએ. ભાજપના ઉમેદવારના સમર્થનમાં કરશે પ્રચાર. કિન્નૌર, મંડી અને શિમલામાં ભરશે હુંકાર. મંડીમાં કંગના રનૌતના સમર્થનમાં માગશે મત. વારાણસીમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાનો દાવો, 4 જૂને નરેન્દ્ર મોદી ત્રીજી વખત બનશે પ્રધાનમંત્રી. હવે ભારતને આગળ વધતા કોઈ નહીં રોકી શકે તેવી પણ કરી વાત. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરના કોંગ્રેસ પર આકરા પ્રહાર. કોંગ્રેસને હિન્દુસ્તાન સાથે નથી પ્રેમ, તેઓ પાકિસ્તાનને કરે છે પ્રેમ. દેશની જનતા તેઓને ચખાડશે હારનો સ્વાદ. કાશીમાં આજે રાહુલ ગાંધી અને અખિલેશ યાદવની સંયુક્ત રેલી. વારાણસી બેઠકના ઉમેદવાર અજય રાય માટે જનતા પાસે માગશે સમર્થન. રાહુલ ગાંધીએ ફરી એક વખત પ્રધાનમંત્રી મોદી પર કર્યા આકરા પ્રહાર. પ્રધાનમંત્રી મોદીના જુઠ્ઠાણાને સમજી ગઈ છે જનતા. વિકાસના મુદ્દા પર વાત કરે પ્રધાનમંત્રી. ભાજપ દેશના ભાગલા પાડવાની કોશિશ કરી રહ્યું હોવાનો પણ લગાવ્યો આરોપ. આજે હિમાચલ પ્રદેશની મુલાકાતે પ્રિયંકા ગાંધી. બડસરમાં કરશે શક્તિ પ્રદર્શન. ગગરેટ અને કુટલેહડમાં રેલીને કરશે સંબોધિત. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે પંજાબમાં અમૃતસરમાં રેલીને કરશે સંબોધિત. મોગામાં યોજશે જનસંપર્ક રેલી. ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવારના સમર્થનમાં કરશે પ્રચાર. રાજસ્થાનમાં ઓબીસી અનામતને લઈને રાજકીય ઘમાસાણ તેજ. ભજનલાલ સરકાર ઓબીસી કોટામાં 14 મુસ્લિમ જાતિઓને આપવામાં આવેલી અનામતની સમીક્ષા કરવાની કરી રહી છે તૈયારી. વિપક્ષી ઇન્ડિયા એલાયન્સની બેઠકમાં હાજર નહીં રહે બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી. વાવાઝોડા અને મતદાનનો આપ્યો હવાલો. દિલ્હીમાં 1 જૂને યોજાનાર છે ઇન્ડિયા ગઠબંધનની બેઠક. સાતમા તબક્કાના બંગાળની 9 બેઠક પર મતદાન.